તો આપણે છે ને આ બે ભીલીને ભેગી લીધી ચારવા, ઘરે ભાગી જાય વધારે. એક આ મેકઅપ વાળીને એક ઓલી. આજે ચડીએ લઈ જ આવી છે ધરારથી, ઘરે ભાગી આવતી હતી કાંઈ નહીં. બે ભાઈબંધ ઊભા રહી ગયા જો અહીંયા. હાલો આગળ. બાકી તો ચડી ગઈ બધી કાંઠે. રાધા પણ ઓર્ડર બનાવી લીધું હવે થોડું થોડું, બહુ તો નથી. તો આપણે જો આ હરાડી ભેંસ છે ને એવી હેરાન કરે છે અત્યારે, આમ ઊંધી ભાગી ગઈ. બાકીની ભેંસો બધી છે ને ખાડામાં થઈને સીધી નીકળી જાય. અડધી ઓલી બાજુ ચરતી ચરતી હવે આમને આમ જાહે. અહીંયા પાણી ખાડું તો હવે થોડોક રહ્યું છે, હવે ટાઢ છે એટલે ખાડામાં બેસે નહીં, આમાં ચરે છે અને ખાડામાં હવે ડૂચો નીકળશે, કેમ કે પાણી સુકાય ને પછી ડૂચો આવશે આમાં, પછી ભેહું ખાતી જાય અને આવેલી જાય. આમાં કાંટા એવા કરી નાખ્યા ને પછી કાંટામાં માણસનું હાલી જ ના ગયા. બેગ તો જે આપણી પાસે ઊભી રહી ગઈ છે, એટલે આ બધાને હાંકતા જાય ને ગાય ગાય જવા દઈ, ઘડીક વાર ચક્કર મારશે. ને કમળનું ફૂલ હતું, પણ કમળનું ફૂલ હવે કાંઈ કામનું નથી, કેમ કે પાણી સુકાઈ ગયું એટલે હવે ફૂલ થતા નથી. આપણે ટ્રાય કરશું ઘરે લઈને, જો ઉગી જાય રહી જાય તો. આ ખાડામાં થતા કમળ દુનિયાના થઈ જતા હતા. આ બધા એરિયામાં ને કમળ જ દેખાતું હતું વધારે. પછી આખા સાઈડમાં બધામાં કમળ થતા, પણ પાણી સુકાઈ ગયું. અહીંયા એરવાલ હતો ને, મીઠું પાણી ચાલુ રહેતું નર્મદાનું, એ થઈ ગયું બંધ. તો ખાડો સુકાઈ ગયો એટલે બધું સુકાઈ ગયું. તે પછી કમળ થયા નથી, હવે થયા છે એક જ જગ્યાએ થયો. હા, એ આગળ આગળ નારખડ ખાય બહુ, પણ અત્યારે નથી ખાતી, નકર લીલું છે એટલાથી ખા માથે માથેથી. કાં ગોટિયા? હા, પણ જો હવે આ ઉતારવા માંડી છે, અને લગભગ આઠમો મહિનો બેસી ગયો છે, આઠમો પૂરો થવા આવ્યો એમ કંઈક છે, બાકી ડિટેલ તો નથી ખબર. નોલી જો પાણી બેસી ગઈ અત્યારે, નોલી બે ભીલ્યું ઘરે જ ભાગી ગઈ. હવે આપણે ઓલી હરણી કાઢવાની છે આ સાઈડથી. હવે આવે જો નીકળી, હવે ખબર પડી ગઈ ને કે માર છે આજ તો. આ લાઈન છે ને, આ લાઈન અહીંયા નાઠેલી છે, અહીંયાથી છેટ અમારા ઘરે જાય આ લાઈન. અહીંયાથી આમને નદી કાંઠે કાંઠે જો આમને થઈ છેટ અમારા ઘરે જતી. એ નર્મદાનું પાણી આવતું હતું ને ત્યારે, હવે એ લાઈન બેકાર થઈ ગઈ.
કેમ કે આપણે અહીંયા પાણી થઈ ગયું બંધ ને, એટલે હવે હવે બંધ કરી ગયા, એટલે હવે પાણી જતું નથી. નકર અહીંયાથી પાણી છે ને રાતે ચડાવી દેતા, રાતે આખી ઘરે મારે હાલતું બધું પાણી, ભેહું પીવાનું, માણસ પીવાનું, બધાનું અમે ભરતા ઘરે. અને બાકી ભેહું નીકળી ગઈ હવે. ગોરી મંગું જો આપણે અહીંયા રખડે, બાકી ધીરે ધીરે હાલતી હવે. જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. અત્યારે ભેહુંને છોડી લીધી, તો અત્યારે આપણે બધી ભેહું પાણી પડી ગઈ છે. આ બધા રખડતા રખડતા ધીરે ધીરે ઉતરી. હવે ગોરી પણ નાહી લઈએ, ગાયું પણ નાતી જાય ને ધીરે ધીરે હાલી જાય. એટલે આ સાઈડ આવી જાય, આવો આડિયો માર્યો આપણે, એટલે ઘડીક શું છે કે ઝીલકું મારી લે એટલે બધી મજા આવી જાય. બધાને ભાગવું આ સાઈડ છે, પણ આ સાઈડ ઊંચો નથી, ધરાતી જવું એ સાઈડ. હવે વાહે વારી બધી હાકી લઈ, કેટલા ઓછા હે વળી ગોતવા જવું જોઈએ, કેમ કે આપણે ખબર જ છે કે એક બે તો હરાડા નીકળવાના જ છે. હજી ટંકોરી વાગતી એ નથી આવી, એ તો સામે ચેરે છે, આવી ગઈ રેડી. આજ બધી ભેગી આવી ગઈ. હાલો મંગો, હાલો. રાધા પણ જો ઓર્ડર કેવું બનાવી જોરદાર. હવે નાહી લીધું, કાંઈ વાંધો નહીં. આપણે ઇજ્જત મજા હતી કે નાહી લઈએ ને હરખી. અહીંયા નહીં ઝીલકો મારે હરખો જી. હવે આગળ જાહે જો, હા હવે માર લીધો. હાલો મંગો, હાલો હાલો, આગળ હાલો, આગળ હાલો કર. ઓલી બધી ગાય ક્યાં નીકળી જાય. હવે આમાં છે મોટી મોટી ભેહું બધી બેઠી રહે, કેમ કે પાવરા ખાઈ લીધા એ બધી બેહવાની, એટલે એ હાલશે નહીં. એટલે પછી હું હેરાન કેવી કરે ખબર, કે ઓલી ભેહું બધી નીકળી ગઈ ને આ બધી આવશે એટલે વાહે રોકા હે. જો હું આગળ ચડી જાય ને બધી ઓલી વારવા આગળ વહી જાય ને, એટલે આ વાહેથી ટર્ન મારે ને આમણે ભાગી જાય. કેમ કે આ સાઈડ બધું બંધ છે ચારવાની. અહીંયા ભાઈ બંધ ગાયું રખડે છે, ગાયું ભેહું એની છે એટલે રખડાવે અત્યારે અહીંયા. તો પછી હેરાન કરવાનું હોય તો આવી રીતે હેરાન કરે. આ ચાંદરીની બધી મેન મેન મથા છે. એક આપણી જો આ ટંકોરી, એનું નામ જ રોજડી છે, અને જાય એ રોજડાની જેમ જાય, ખબર ના પડવા દે. આ ટંકોરી રાખી તો ટંકોરીમાં ખબર નથી પડવા દેતી. એ ક્યાં ખળબળમાં ભટકાઈને વાગે ને તો જ એ ખબર પડે કે આપણે આવી અહીંયા નીકળી. તો આપણે ભેહું બધું જો આમાં વૈંડામાં પૂર્યું, અત્યારે રખડે. આમાં વાઢ્યું ખળ હતું પણ બગાડી નાખ્યું છે. બીજી ભેહું છે, આપણી ભેહું નથી બગાડ્યું. તો અત્યારે બધા રખડે આમાં, ઘડીક વાર રખડાવી લઈને પછી જવા દઈ આગળ પાછી.
બાકી બુલ એમ જો જોરદાર શિંગડા બીંગડા ગાઈડા. હવે આપણે કૃષ્ણા આનાથી ફેરવવાની છે અને આ આપણી બે ફેવરેટ ગાય છે ભદોજી. Bye bye bye. એમ જો આ બુલ જાય છે. બાકી ગાય વેચાઈ ગઈ ભાઈની. આ લીલડી રાખી છે અને આ રાખી આપણી ફેવરેટ ગાય. કાન જો એના કાન એટલા લાંબા છે. હવે વિયામ માથે લગભગ મહિનો દોઢ મહિનો કાઢશે હજી. આ ઓટકી બારી છે જોરદાર, માથું ટક્ચરીનું જોરદાર છે. તો આપણે બેહો છે ને ત્યાં નદીમાં ચરતી હતી અને ત્યાં આમાં બધે ચક્કર મારી લીધી એટલે ધરાઈ રહી. તો અહીંયા પાણી બેસી ગઈ ને અડધી માથે ચડી ગઈ છે, એટલે હવે ધીરે ધીરે બધી નાખતા જવાની છે ઘરે. તો આ નદીમાં બેહાડી દે હું ઘડીક વાર, કલાક એક બેસી જાય એટલે આરામ કરી લે, અને પછી હાંકશું. હલો, તો આપણે જાય બધી ધીરે ધીરે હાંકવા અને બધાને ભેગા કરી લે. આમાં પાછા ને ગોઈતા જડે એમ નથી, કેમ કે આમાં ધોરી ફૂલડી થઈ પડી જોરદાર. પણ આપણે અત્યારે નથી ખવડાવતા વધારે, એનું કારણ છે ખાતી નથી ને કડક લાગે ને પછી આ થોડાક હુકા હે ને એટલે દાબવા માંડશે પછી. અમુક ભાગ ભાઈ હે ને હુકાઈ જાય ને એટલે પછી હુકેલ વધારે ખાય, વધારે પછી હું કાંટો બહુ લાગે. ડો આ બધાને હાંકવાની આવે. બાકી બાવળા થણી પડી ગયા બધા, નીચે પડ્યા બધા, કેમ કે પૂર આવ્યું એટલે બધાને હુરાવી દીધા, નડે નહીં કોઈને કાંઈ નહીં. અને લગભગ બાવળાને હુકાઈ ગયો છે ને હવે અમુક આ નીચેથી કોર કાઢી છે, એટલે આ બધા લીલા સમજ હતા. પછી હવે ક્યાં પાંદડા કાઢે, ઓછા છે પાંદડા, કેમ કે માંડ માંડ પાડવા તૂટી ગયા ને એના હિસાબે બધું ગયું. આ બધા ઉખેડી નાખી દીધા. ને આમાં શું છે, નીચે કાપ નથી વધારે, પાણકા જ છે આમાં. જો બધું પાણકા કાઢેલા છે ફૂલિયા પાસેથી. નદી એટલી બધી હતી નહીં લાંબી, ખાલી ઓલી બાજુ બે ભાગી જતા કટકો સીધો પટ્ટો પડતો. આમાં બધા પાણકા જ આવો મોટા મોટા પાણકા કાઢી વેચી નાખ્યા, એટલે બીજા પૈસા કમાઈ ગયા ને આમાં બધું નાખી ગયા. ને કાપ ભેગો થયો એમાં પછી આડ ઊંચો થયો, નકર આમાં કાંઈ થતું જ નહીં. આખો વર બે હું રખડાવી પછી આમાં કાંઈક છાણ બાણ થયું ને એમાં બિયારો આવ્યો ને થયો પછી, કેમ કે આમાં પાણી ભરાતું બધું ભરી જતું. એટલે હવે કાપ વધારે ભરાઈ ગયો એટલે વાંધો નથી. અમુક જો આમાં ઢગલા ઢગલા પડ્યા છે, તો પાણકા કાઢેલા છે ઘણા વરાના. રસ્તાને બધું હતું, હવે એક રસ્તો અહીંયા રહ્યો ખાલી, એટલે બધે માથેલી ધૂળ હતી એ પણ કાઢતા ગયા હતા.
આ પટો પકડી લીધો સીધો. તો આપણે જાય ઘરે વળી કોકની ગાય ચડી આવી આજે રેઢિયાર વળી ઓળખી છે. કેટલા હાચવવા પછી. આ ઓળખીને એક આપણે અહીંયા ભેં આવી ગઈ. આજે 2 વર્ષની છે અને પાછી આવી 15 દિવસ થયા. હિટમાં છે ને અત્યારે પાડાને બાંધ્યો હોય, ઊભી નથી રહેતી બહુ. 2 વર્ષના ને 2 મહિના છે આ પાડીના. અને આ ચોથી કરે હિટમાં આવેલી છે પાછી. આ 15 દી પહેલાં થઈ હતી. એટલે હવે આપણી આ પાડી તો કાંઈ ન કહેવાય એના કે જોઈ લ્યો, પાડો ટૂંકો પડે. એનાથી થઈ ગઈ હતી પણ રહી નથી એટલે પાછી આવી ગઈ. પછી બધી મારે આને આપણે આ ટેણી છે ને એ મારવા દોડેલી. પણ અમુક વેલો એવો હોય ને સારો મીઠિયાર, 15 દીમાં આવી જ જાય, એ ખબર પડે. તો આપણે અત્યારે એને બેઓને સામે કાંઠે હાઈકી છે, પણ આ બે જો ઘરે ભાગવાટું થઈને પાણીમાં બેઠ્યું છે. અને બાકી બે પાડો હાલતો નથી, કેમ કે બે હજી ઘરે બાંધી છે ખડેલી. ખાલી 2 વર્ષની જ છે હજી, 2 મહિના. એની પહેલાં આવી તેથી વીડિયો નહોતો બનાવ્યો, ખાલી કીધું હતું આપણે કે ભાઈ ખડેલી છે ને આટલી નાની ઉંમર છે, આવી ગઈ હિટમાં. ઘણા બધા કોમેન્ટ કરીને કીધું ભાઈ ખોટી વાત છે, એવું આવે જ નહીં. મેં કીધું પાછી આવશે તો આપણે દેખાડશું. આવડી ખડેલી છે, વિચાર કરો હવે થઈ જશે. હજી શું છે કાયદેસર આવી નથી એટલે કાં આવો વારી ગઈ હોય, કાંઈ નક્કી ન હોય, એટલે થઈ જશે હજી. નકર 15 દી પછી આવશે એટલે થઈ જાય, વાંધો નહીં આવે. ને આપણે હાંકી લીધા જો બધાને હવે ઉપર. તો અત્યારે આપણી બધી ભેહું છે ને અહીંયા ચરે છે, વેલામાં ખાય છે બધી, અને અડધી અંદર રખડે છે. એટલે આ બધા પટ્ટો પકડી લીધો. ને અહીંયા જે બળદ દેશી છે, આપણી રાધા ટાઈપના છે દેશી, એટલે એ બધા એમાં ચરે છે. ને આપણી ભેહું પણ આમની ચરે. ને હવે આપણે છે ને કૃષ્ણનો પગ મટતો નથી, બહુ દુખા રાખ્યા. ઇન્જેક્શન મરાવી લીધા ડૉક્ટર સાહેબને, પણ ઉપરથી દુખે એમ કીધું. એટલે જો હાલી નથી શકતી. વળી પાછા કાલે ડૉક્ટરને વળી બોલાવવા જોશે, કેમ કે નબળી બહુ પડી ગઈ પછી વાછડી આપણી. એટલે પગ છે ને આપણે અહીંયાથી દુખે ગમી, આ ગાંઠા જેવું થવા માંડ્યું છે.
તો એ ગમે કાંઈ પ્રોબ્લેમ પડે. બાકી તો આ તો હવે તૈયારી છે 5-6 દીની. તો અત્યારે આપણે છે ને બધી ભેહું જંગલમાં રખડે, આમાં અડધા નીકળી ગયા, પાછા વારી નાખ્યા બધાને, કેમ કે અહીંયા બધાને પાછા વારી લીધા ને હવે આમાંથી બધીને ગોતીને હવે ઘરે ગાંગા પહોંચાડવાની છે. આ સાઈડ નીકળી ગઈ હોય બધીને હાકી લઈ, કેમ કે આ સાઈડે લગભગ તો હાકી આવ્યો. અહીંયા કોઈકનું પાડેલું આગળ હોય ને, ઓલી બાવળામાં પડ્યું છે, ગંધાય બહુ ને ભેહું બધી અહીંયા ચાટવા વહી જાય. આમણી ભેહું અડધી લગભગ નીકળી ગઈ છે, એટલે આમણી બધી હાકી લઈને ગાય ગાય વટાડી દઈ ઘર બાજુ. દિયાથમાં પછી આમાં ગોતવા અઘરા છે. આપણે બખુલી છે જો ભીખલી, એનું મોઢું થોડુંક છે ને ત્રાહું આવેલું છે, જન્મથી જેવું છે. તો આપણે એ ખડેલી પાસે જો પાડો ભાગીએ એવો, બાકી ભેહું બધી અહીંયા ચારે ઘરે. અત્યારે હું છે કે કાંઈ જવાનું નહીં ને લાંબે પડે, એટલે આટલામાં રખડાવીને પાછા લઈ આવ્યા. બચલું લાગે બચલું. પાણી માની હાઈટ હતી, પણ આની હાઈટ પછી પકડશે. આની બેને 2.5 વર્ષની હતી ને થઈ ગઈ હતી, આપણે જ પાડે આનાથી જ થઈ હતી. જો એ ગાભણ છે ને અત્યારે આ બીજી આવી ગઈ, તો તૈયારી છે 2 વર્ષની ઓનલી ફોર છે. કોઈ હવે કેવાવાળું હાલ્યો જોઈ લ્યો, તમારી નજર સામે છે. અચ્છા હશે 2 વાર માથે, પણ 2 વાર 2-3 મહિના રાખી લેવાના આપણે. અને બાકી તો ભેહું આપણે અહીંયા ચરે જ છે ઘરે. હવે ગાયો બધી અંદર વહી ગઈ. વિડીયો ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો, સપોર્ટ કરજો. તમારે આવડી ખડેલી થઈ છે 2 વર્ષની કે 2.5 વર્ષની, આપણે થઈ ગયા અહીંયા બહારની, આપણી નથી બીજાની છે, તો થઈ જાય. કેમ કે પાડો ઉડે પણ ઊભી નથી રહેતી હજી. એની પહેલાં આવ્યા ને તેથી આમ બાવળા બાંધીને મોઢું બાંધી દીધું, પગ બાંધી દીધા, હવે ખડેલી હલે જ નહીં ક્યાંય. તો કમેન્ટ કરજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.